નમસ્કાર મિત્રો, આજે સુરત શહેરની અંદર ગુજરાતમાં સૌથી લાંબો પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટરનો મીટરનો આ એક અંડરપાસ બનાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકા અને રેલવેની સાથે સંયુક્ત રીતે આ પ્રોજેક્ટ લગભગ ચોપન કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ બન્યો છે. લોકોને લગભગ બેથી ત્રણ કિલોમીટર ફરીને આવવું પડતું હતું અથવા જવું પડતું હતું, એને હવે ફક્ત પાંચસો મીટરમાં જ એ સરળતાથી પોતે પોતાની જગ્યા પર પહોંચી શકશે. આટલો લાંબો, જેની ઉપરથી સાત રેલવેની લાઈન પસાર થાય છે, એવો આ સૌથી લાંબો અંડરપાસ છે અને એમાં ઓક્સિજનની માત્રા નીચે ઘટી ન જાય એટલા માટે વિશેષ વ્યવસ્થા પણ આ અંડરપાસમાં કરવામાં આવી છે. આ સુરત શહેરને જેમ બીઆરટીએસ સૌથી લાંબી લાઈન, સૌથી લાંબો રૂટ સુરતમાં છે, તેમ સૌથી લાંબો આ અંડરપાસ પણ એ સુરતમાં નિર્માણ કર્યો છે. એના માટે હું સુરતના મેયરશ્રી, પદાધિકારીઓ, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, કમિશનરશ્રી, એમના અધિકારી અને કર્મચારીઓ સૌને અને આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની જે વ્યથા હતી, એમની જે મુશ્કેલીઓ હતી, એનો આજે અંત આવ્યો છે અને આજથી આ અંડરપાસ એ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ધન્યવાદ. હવે મેં પહેલાં જ કહ્યું તેમ આખા ગુજરાતમાં સૌથી લાંબો અને સૌથી હાઈટેક કે જ્યાં ઓક્સિજનની પણ વ્યવસ્થા વચ્ચે કરવામાં આવી છે એ પ્રકારનો આ અંડરપાસ બન્યો છે. સુરતના શહેરીજનોના એમના છોગામાં એક વધારાનું પીછું ઉમેરાયું છે.